ઓફિસ પણ હજુ સિચ્યુએશન એનું જ છે, બધું કામ ઊભું જ છે.
પ્રભુના દર્શન બધા માટે ના હોય, આપણા માટે જ હોય. આપણા પ્રભુ આપણા એમ.
તારો અવાજ ધીરે રાખ તો આમ રાય.
નીલે જ્યારે કૃષ્ણને જોયો ત્યારથી એના મનમાં પોપટ બોલે છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આજનો વ્લોગ ગાડીમાંથી ચાલુ કર્યો, કેમ કે અત્યારે જઉં છું ઓફિસ ઉપર. આજથી ઓફિસ ચાલુ થઈ ગઈ છે, તો હવે જઉં છું અત્યારે ઓફિસે. હજુ પણ વાતાવરણ જુઓ તમે ખાલી, એવું લાગે કે ચોમાસું ગયું જ નહીં, ભલે શિયાળો ચાલુ થવા આવ્યો છે. હવે આવું નવું વાતાવરણ રહેશે તો અઘરું છે સાઇટ ઉપર કામ ચાલુ થવું એ, કેમ કે અત્યારે બીજી જે સાઇટ ચાલુ છે ત્યાં બેઝમેન્ટનું કામ ચાલુ જ છે, તો એમાં તકલીફ પડી શકે કે પણ આટલા વરસાદમાં તો કંઈ વાંધો નહીં આવે. હવે જોઈએ કેવો માહોલ રહે છે. હજુ હું પણ 5-6 દિવસ પછી જ જઉં છું સાઇટ ઉપર, તો હવે અપડેટ હવે જોઈએ. મજૂરોને તો રજા જ હશે, હવે જોઈએ પહોંચીને પછી ખબર પડે કે શું સ્ટેટસ છે ત્યાંનું. 10થી 15 દિવસ સુધી તો મજૂરો નથી, એટલે કંઈ કામ કરવાનું તો નથી અહીંયા, તો ત્યાંના ત્યાં જ છે અત્યારે. આ છે આપણા એન્જિનિયર મૌલિકભાઈ. ઓફિસ પણ હજુ સિચ્યુએશન એનું જ છે, બધું કામ ઊભું જ છે. 15 એક દિવસ પછી આવશે મજૂરો, એટલે ત્યારે ચાલુ થશે. હા હા, સાઈડની બહાર તો ઓફ રોડિંગ છે ફૂલ. વરસાદ તો હજુ ચાલુ ને ચાલુ જ છે. હજુ એમ એવું લાગે કે ચોમાસું જ ચાલુ હોય ને, શું વાત છે. ઓફ રોડિંગ જેવું ફિલિંગ આવી જાય, એવું લાગે કે ઓફ રોડિંગ કરવા જવું પડશે ગાડી લઈ. ને હવે જઉં છું ઓફિસ ઉપર, જે પહેલી જે સાઇટ ચાલુ છે ત્યાં. અત્યારે તો કોઈ દેખાતું નથી, કોઈ આવ્યું નહીં લાગતું, એટલે થોડીક વાર બેસીને કામ થોડું હશે જોઈને પછી ઘરે જઈશું જમવા માટે. હા, ઘરે એટલે કાકાના ઘરે જમવા જવાનું થશે, કેમ કે મમ્મીને તો છે નહીં એટલા માટે. અત્યારે તો કંઈ એવું કંઈ ખાસ કામ નહીં, થોડીક વાર બેસીને પછી નીકળી ગયો છું ઓફિસથી. પણ બહારનું વેધર તો જુઓ તમે ખાલી, હા હા હા, મોજ પડી જાય જોરદાર. જૂના ઘરેથી લઈ લીધો છે, હવે અમે જઈએ છીએ કાકાના ઘરે જમવા માટે. રિયા જોબ ઉપરથી ડાયરેક્ટ જ આવશે, પણ જે રીતે વરસાદ પડે છે એ રીતે તો અઘરું છે, કેમ કે એક્ટિવા લઈને ગઈ છે, તો કાઠું પડી જવું છે ને અહીંયા આવું. અહીંયાથી અમે બધા જોડે જ ઘરે જઈશું. આંટી અત્યારે કાનાની પૂજા કરી રહી છે. આ પુષ્ટાયેલો કાનો છે, અત્યારે એને રેડી કરાય. અને જે હા, એટલે રેડી જ કર્યું કહેવાય ને. અને સેવા કરે છે.
સેવા.
અને આજે આ કાનો અને રાધા છે, આ પુષ્ટાયેલો નથી, બીજો છે ને, તો આ રેડી કરે. અને આ પુષ્ટાયેલો કાનો કેમ ના બતાવે આંટી?
પ્રભુના દર્શન બધા માટે ના હોય, આપણા માટે જ હોય.
હમ.
આપણા પ્રભુ આપણા એમ.
હમ.
એમને બધાની નજર લાગી જાય.
હમ.
વેલા હોય ને એટલે આપણા માથે એ જ બિરાજે, એટલે બધા માટે ના હોય, આપણા માટે જ.
હમ, બરાબર.
નાના છોકરાને આપણે અજાણ્યા લોકોને ના જોવા દઈએ ને,
હમ.
તો એમ કાનો બી આપણે એમ કે નાના છોકરાનું છે.
હમ. આંટી આજે જમવામાં બનાવ્યું છે ઇડલી સંભાર અને ટોપરાની ચટણી. શું કરું? અવાજ નહીં આવતો.
Sound meditation. આયો?
ના.
હજુ નહીં આવ્યો? એટલે આવે જો આમાં.
શું કરું? સાફ કરું છું?
અલે આમાં જ કરવાનું હોય, આમાં જ હોય.
અવાજ આવો જોવો જોરથી એમ.
જો હવે આવ્યો.
જો આના અવાજ કહેવાય.
અરે આ રાખ્યું તું એટલે નતો આવતો.
જો આનો અવાજ કેવાય.
તારો અવાજ ધીરે રાખ તો આમ રાય.
તારો એ વધારે, તું તારો વોલ્યુમ સ્લો કર દે. આવ્યો ને? એ બ્લડમાં આમ અડે ને.
બ્લડ?
અલા હાથમાં.
હા, હાથમાં બ્લડ છે, બ્લડમાં અડે એટલે થાય.
અબે હાથમાં.
વાહ લોજિક, વાહ તમારું. પહેલી વાર વગાડું છું, એમાં આવી જશે અવાજ. રિયા જેવું નહીં રે.
જૂઠું બોલે છો કાલની જેમ પહેલી વાર નહીં વગાડતો.
પહેલી વાર.
જો એ ટક કરીને તો બધાને આવે.
એ ના આવતા નતું આવતું.
આવી જ ગયું તું, એના વગર જ આવ્યું તું. ક્યારની બોલાવું છું તને?
આવા વરસાદમાં તીથુના એક્ટિવા લઈને મોકલ્યો ઘેર. તીથુમાં જોડે આવ્યો તો નારે એક્ટિવા લઈને જોબથી કાકાને ઘેર આવી હતી. તો હવે કે રિટર્નમાં કે હું ના ચલાવું, કે મને ઠંડી વાય અને આવો વરસાદ છે.
આવો એટલે
હા, એટલે તો વરસાદ તો વરસાદ જ કહેવાય ને. અને તીથુ જો રેનકોટ નહીં, અને એક્ટિવામાં રિયા જો રેનકોટ હતું એ એક્ટિવામાં પડ્યું હતું, તો એને ના ચલાવે.
જો આ સ્વાઇપ કર પછી જો કેવો વરસાદ આવે.
એ ગમે તે રહ્યું એને મોકલાય. પોતે બે જાય કે ના હું ગાડીમાં બે. નાટકો તો
જો હવે બસ, હવે જો કેવો વરસાદ આવે.
આ બધું ભીનું ભીનું ચાલુ ને ચાલુ જ છે. રસ્તામાં જતા પલળી જ જવાય તો ભાઈ.
ના પલળાય.
હું રેનકોટ વગર જ આંટીને ઘેર આવી.
તો ઘર કેટલું દૂર છે? 200 મીટર, 300 મીટર અહીંથી આમ તે.
અહીંથી આમ.
અમે બંને અત્યારે જઈએ છીએ કથામાં. રાત્રે ગામમાં જે ગરબા રાખેલા છે આજે, એમને ઘરે કથા રાખી છે, તો અત્યારે અમે બંને કથામાં જઈએ છીએ. અત્યારે અમે લોકો આવ્યા છે જમવા માટે, જેનું આજે પેલું શું કહેવાય, જેની આજે કથા હતી એમનું અત્યારે જમવાનું છે અને જમીન પછી એમનો જ આજે ગરબો છે.
ગરબા.
તો અમે અત્યારે જમી લીધું છે. તો જમીને હવે રિયાને વિઝિટમાં જવાનું છે, તો એને મૂકવા જાય અને ત્યાં ત્યાં બેસે, પછી વિઝિટમાંથી પછી ગરબામાં આવીશું અમે. પ્લાનમાં થોડો ચેન્જ આવ્યો છે. રિયા અત્યારે વિઝિટમાં છે, વિઝિટ પતશે પછી એને હું ગામમાં ઉતારે. આજે અમારા એકલા બોયઝનો ડાન્સ છે, નીલના મેરેજ છે, તો એટલા બધા જે ભાઈબંધો હોય એ બધાનો આજે ડાન્સ છે 9:30નો. અત્યારે 8:30 વાગ્યા છે. અને ઉતારીને પછી હું જઈશ ડાન્સમાં, એ પતાવીને પછી હું ગામમાં આવીશ ગરબા ગાવા માટે. ત્યાં સુધી આ ગામમાં જ રહેશે. હું ગામમાં આવે ને તરત જ આને ઉતારવા ઘરે જવું પડશે, કેમ કે સવારે એના જોબ હોય, તો થોડું હેક્ટિક થઈ જવું છે શેડ્યુલ. તો જોઈએ હવે શું થાય.
બહુ ફેમસ ચોકલેટ.
હા, પગપાળા સંઘમાં આવ્યા ને તમે?
હા, પગપાળા.
આ લોકો અત્યારે પગપાળા સંઘ કરીને આવ્યા ભાડેથી અહીંયા ઘર સુધી.
તીર્થના આલો.
એક એક્ટિવા હતું તો એના 5 જણ, તો એવું કીધું કે બીજું એક્ટિવા લઈ લો તો આપણે જોડે જઈએ, 5 જણ બે એક્ટિવામાં થઈ જાય.
પાંચ જણા.
તો કે ના, કે હવે એક જ એક્ટિવામાં જવાશે, તો કેન્સલ રહ્યું એક એક્ટિવા જવા.
લે લે.
તો કે અમે
લાવો ભાઈ તો.
અલ્યા લાય ને.
ભાડજથી અહીંયા સુધી ચાલતા આવીએ. કેટલો, 1 કિલોમીટર જેવું થાય ને, 1-1.5 કિલોમીટર ચાલતા આવ્યા બધા.
હમ.
શું કહેવું તમને સફર વિશે?
પણ સારું રહ્યું, બહુ સારું રહ્યું.
સફરમાં થોડી મુશ્કેલી આવી, થોડો વચ્ચે છાંટા બી પડ્યા.
મેમરીઝ બની.
હમ.
જ્યાં જ્યાં છાંટા પડે.
છેવટે મારું મન મક્કમ હતું, અમે પહોંચી ગયા.
હમ.
વચ્ચે સ્ટોન પેપર સીઝર કર્યું.
હા.
વચ્ચે અમારો એવા નિર્ણય લેવા પડ્યા, બે રસ્તા હતા.
અંડરથી લડાયું એટલે.
અને વચ્ચે તમે સોદા પાડતા આયા થોડા ઘણા.
એ સોદા વિશે થોડું અત્યારે ચર્ચા નહીં થાય.
એ પબ્લિશ કર્યા જેવું નહીં હતું.
હમ.
તમે લોકોએ વ્લોગ ઉતાર્યો થોડો ઘણો, અમને મોકલી શકો ક્લિપો, તો અમે એડ કરી શકીએ આમાં.
ચોક્કસ ચોક્કસ, એ તો થઈ જશે.
ચોક્કસ ચોક્કસ, તમારા ભાઈ જોડે જ છે.
પેલો આવી ગયો લાગે.
હા, તો હું પ્રેક્ટિસ.
હા જુઓ, પહેલા દિવસે ડાન્સ કરાયો હતો ને તો આવ્યો નતો, હવે શીખાય. કેવો લાગે ડાન્સ?
સરસ સરસ.
શું સરસ? હમણાં ક્યાં શું કહેતો હતો? ઓ.
આ બોલીવુડ બોલીવુડ છોડો, ગુજરાતી વગાડો.
અમને પ્રેક્ટિસ છે બોલવાની.
સાંભળો, ગુજરાતી વગાડો. સાંભળો, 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 અરે
વાળા.
ગઈ નોખો, ગઈ નોખો.
નહીં, સાંભળો. હવે આપણે કહેવાય ને, પછી તમે આમ બધાને કોમેડી કરે. નીલથી જ્યારે સોરી, કૃષ્ણ, નીલે જ્યારે કૃષ્ણને જોયો ત્યારથી એના મનમાં પોપટ બોલે છે, હે તમે.
વાહ.
મારા નીલભાઈ ગભરાતા હોય.
અમારા કૃષ્ણા માટે જ્યારે ગાવું હોય ત્યારે પાંજરામાં પોપટ બોલે.
ડાન્સ પ્રેક્ટિસ પતી ગઈ છે, હવે હું જઉં છું ગામમાં. હવે જોઈએ ગરબા ચાલુ છે કે નહીં. મળીએ, જય જીતેન્દ્ર. આજે ગરબો મૂક્યા એની ઉપર જે આ પાથર્યું છે, વરસાદ ના આવે તો એમાં પાણી ભરેલું છે, તો બધું પાણી કાઢે. આ જુઓ, રાતના કેટલા 12 વાગ્યા હજુ બેઠી, કોઈ એના જેવું બેહ્યું નહીં. બહુચરમાનો ફોટો. અને આ જો બધું પતી ગયું, વાઇન્ડ અપ કરે અને આ બે છે એકલી. ઊભી થાય, ઘેર જવાનું કર ને, હવે ઘેર જવાનું કર ને. પણ આખી રાત બે રહેવાનું થાય ખાટું હતું.
હું તો બેહી રહું.
બે રહું તે ઘેર જવાનું કર ને ભાઈ, બે રહું તે.
એટલે ચો ગાય સાથે હેડા ભાઈ બે વટા જઈએ.
તો ઘેર જો 12 વાગે, ખબર નહીં પડતી.
તે જવાનું.
ઉપર ઉપર ઉપર. ગરબામાંથી ઘરે આવી ગયો છું, હવે એડિટિંગ કરીને પછી સૂઈ જઈશ. તમે આ વ્લોગ એ સુધી જોયો હોય તો એને લાઈક કરી દેજો, નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વ્લોગમાં.